એક ભાઈ ને હાથે પ્લાસ્ટર મેં શું થયું ભગવાન મરજી મરી ગાડી સ્લેબ ખાઈ છે એટલે ભગવાન કીધું તું બે કોથળી પીને સુટાય છે આગે ભગવાન આવું કેતો જ નથી યાર બીજી વાત કહું તમને અમે વાવાઝોડા ની વાત કરતો હતો ને વાવાઝોડે હવે જો હવામાન ખાતા નહીં વાવાઝોડા માનતા નતો

તમારું કીધું કરી તો અમે વાવાઝોડા ના નો કહેવાય હા એટલે એટલે ઘણા ને ઘીરે નથી વાવાઝોડા હાવ હાવ વાવાઝોડા એટલે અમે અહીંયા ગયા ને એ બાજુ ટૂંકમાં વાવાઝોડામાં એ બાજુ એટલે મેં એક દાદાને પૂછ્યું હા પણ જો ઝીણી વાત એક વડીલ બેઠેલા હો બેઠા બેઠા બીડી પીવે મેં કાં દાદા વાવાઝોડાએ કેવું નુકસાન કર્યું મને કે આ વાવાઝોડા હું નુકસાન કરે ભાઈ આ ઘરમાંની જો ઉભા ન થતા હોય ને આ રહોડામાંથી જે ફૂટ્યો હાણે આવે છે આ વાવાઝોડા ને ભોગી રહી આમાં તો રાહતે સરકાર આપે આમાં થોડી કોઈ રાહત આપે પણ વાત એ કરતો તો હાડા ચાર નું કીધું એટલે અમારે કોઈ નેતાઓ અત્યારના એક એ નહી હો આપણે પછી બધું શો ફિટ કરવા હા બાંસીના વાવાઝોડાની વાત કરું ભાઈ વાવાઝોડાના અંદર એ શરૂ થયું ન થયું ને એ પહેલાં એક જ ગાડીમાં દસ નેતા બેસીને સાહેબ એ ગામની મુલાકાતે નીકળી ગયા ગામડાની મુલાકાતે વાવાઝોડો આવે પહેલાં એ પોગી ગયા નેતા આ બાંસીનું વાવાઝોડું છું ને ત્યારની વાત કરું આપણે અત્યારનું શું કામ કેવું કોઈ તો બૈનું કેવું સાહેબ નેતાઓને ગામમાં પ્રવેશવું અને વાવાઝોડાનો પ્રવેશ થાવું હવે હમણાં ને ભાઈ સાબાજ મને જાલી ઓલે ભણેલી ભટકાય ને પાછું અહીંયા સંભળાય છે તમને હોપટ નથી સંભળાતું યાર પેલા પેલા જો આ વડીલોને પૂછો વગર માય કે ભજન થતા તોય સીમાડા સુધી સંભળાતા ને માઇક નહોતા અને આપણા વડીલો બેઠા બેઠા ગાતા જીરે લાખા હા હા તો હિમાળે સંભળાતા હતા શું કામ માણસ અંદરથી શાંત હતો ને એટલે બહારનું બધું સંભળાતું હતું અત્યારે આપણે અંદરથી જ એટલો બધો દેકારો છે બહારનું કાંઈ સંભળાતું નથી એટલે ભાઈ જેટલું બને એટલું વધારજો વધારે હું બોલી હાલો ને રાતનું ટાણું થઈ ગયેલું અડધી રાત થઈ અને એમાં વાવાઝોડું આવી ગયું અને નેતાઓની ગાડી હતી ને એની જ માથે ઝાડ પીડ્યું ગાડી માથે નેતા નેતા માથે ઝાડ સવારમાં વહેલા બધા જાગ્યા કેટલા નળિયા ઉડી ગયા આમ છું જેવું જાપે જોયું ને બસ સ્ટેન્ડે ત્યાં દબાઈ ગયેલા નેતા ગામે તરત ઝાડ એક બાજુ લીધા અને ગામના કે આ હા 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 બિચારા આપણા ગામની મુલાકાતે આવેલા અને એકચ્યુઅલી વાવાઝોડું યાદ રહેશે આપણા ગામના એક સેવા આપી એણે અને હવે અને પાછો રોડ બધા બનતા વરસાદ એટલો બધો પડી ગયેલો એટલે સાહેબ ક્યાંય હુકલ લાકડું નહીં એટલે હું કીધું કે હવે અગ્નિ સંસ્કાર કરાવ્યું તો છે નહીં આપણે ગામને જાપે સમાધિ આપી દઈએ જેથી કરીને કાયમી માટે આપણને યાદી રહે દહે દહ ની સમાધિ દઈ દીધી એક જ ખાડામાં એક આમ એક આમ એક આમ એક આમ એની એની માથે નામ લઈ તા તડાકા બોલે એની માથે દેરી કરી નાખી પછી પંદરથી પછી રસ્તા થયા પંદરથી પછી તપાસ આવી અને એ તપાસ આવી એટલે ગામના પાંચસો જણા આવ્યા પાંચસો જણા પૂછવામાં આવ્યું કે આ દસે દસને તમે સમાધિ આપી કે હા અમે ગામે અમને વિવેક અમને એક મોકો મળ્યો સેવાનો જે અમારી સેવા કરતા હતા એની સેવા કરવાનો અમને મોકો મળ્યો અમારા ગામમાં સ્મારક બનાવ્યું છે કે પણ દસે દસ દસે દસને અહીં અમે અહીંયા ધરપી દીધા

મોજ મા મોજ મારેારો બધારો મળેલ પાછા મળશે નહીં Gracias. Hey, hey, hey.